શિવજીના પાંચે મુખમાંથી ઓમ પ્રગટ થયો, બિંદુ નાદ પ્રગટ થયા પછી ક્રમશઃ નમઃ શિવાય ઈ પ્રગટ થયું. અને ભગવાન શિવજીએ આ નમઃ શિવાય મંત્રની દીક્ષા બ્રહ્મા અને વિષ્ણુને બંનેને આપી છે. આ શિવ મહાપુરાણમાં છે. જેમ આપણને કોઈ ગુરુ મંત્ર દીક્ષા આપે ને, બ્રહ્મ સંબંધ લે તો ગુરુ આપણને બ્રહ્મ સંબંધ આપે. ગાયત્રી મંત્રની દીક્ષા લીધી તો ગુરુ આપણને ગાયત્રી મંત્રની દીક્ષા આપે, માથે કપડું ઓઢાડીને હો. તો અહીંયા લખેલું છે, ભગવાન શિવજીએ બ્રહ્મા અને વિષ્ણુને બંનેને આ મંત્રનું દાન કર્યું, દીક્ષા આપી. માથે સરસ મજાનું કપડું ઓઢાડી અને પછી મહામંત્રનું દાન કર્યું, દીક્ષા આપી છે. ગુરુ મંત્ર છે અને મહામંત્રનું દાન કર્યા પછી બ્રહ્મા અને વિષ્ણુએ ભગવાન શિવજીને પ્રણામ કરે છે. કીધું દક્ષિણામાં અમારે કંઈક આપવું પડે, તો શું દક્ષિણામાં તમને અર્પણ કરીએ? વિષ્ણુ ભગવાન અને બ્રહ્માજી બહુ સરસ મજાની સ્તુતિ કરે છે. અહીંયા લખેલું છે શિવ મહાપુરાણ, અદ્ભુતમાં અદ્ભુત સ્તુતિ છે સાહેબ. શિવ મહાપુરાણમાં બ્રહ્મા અને વિષ્ણુ બંને સાથે રહી અને મહાદેવની પેલવેલી સ્તુતિ કરે છે. બહુ સરસ મજા. નમો નિષ્કલ રૂપાય, નમો
નિષ્કરૂપાય,
નમો નિષ્કલ રૂપાય,
નમો નિષ્કલ રૂપાય,
નમો નિષ્કલ તેજસે,
નમો નિષ્કલ તેજસે,
નમો નિષ્કલ તેજસે,
નમો નિષ્કલ તેજસે,
નમઃ સકલનાથાય,
નમઃ સકલનાથાય,
નમઃ સકલનાથાય,
નમઃ સકલનાથાય,
નમસ્તે સકલાત્મને,
નમસ્તે સકલાત્મને,
નમઃ પ્રણવનાથાય,
નમઃ પ્રણવનાથાય,
નમઃ પ્રણવવાલિને,
નમઃ પ્રણવાય,
સૃષ્ટિયાદિ ક્રિયે કરતે, સૃષ્ટિયાદિ ક્રિયે નમઃ પંચમુખાય તે,
નમઃ પંચમુખાય તે,
પંચબ્રહ્મ સ્વરૂપાય,
પંચબ્રહ્મ સ્વરૂપાય,
પંચકૃત્યાય તે નમઃ,
પંચકૃત્યાય તે નમઃ,
આત્મને બ્રહ્મણે તુભ્યં,
આત્મને બ્રહ્મણે તુભ્યં,
અનંત ગુણશક્તયે,
અનંત ગુણશક્તયે,
અનંત ગુણ શક્તયે.
અનંત ગુણ શક્તયે.
પાંચ શ્લોકની અંદર ભગવાન બ્રહ્મા અને વિષ્ણુજીએ શિવજીની સ્તુતિ કરી છે. બહુ સરસ મજાના શ્લોકો. તમે વિચાર કરો, બ્રહ્મા અને વિષ્ણુ જે ભગવાનની સ્તુતિ કરે છે એ શબ્દ કેવા હશે? એવા માર્મિક શબ્દ આ સ્તુતિની અંદર છે. હે પરબ્રહ્મ પરમાત્મા, જ્યારે જગત નહોતું ત્યારે પણ તમે હતા. આજે જગતના રૂપમાં પણ હે શિવ તમે છો, અને જ્યારે જગત નહીં રહે ત્યારે હે મહાદેવ તમે રહેવાના જ છો. તમે બધા કલાને જાણકાર છો, અથવા તમે કલાત્મને, તમે બધા કળાને આપનારા છો.